અમે તો અહીંયા રમવા આવ્યા હતા. અમારી સાથે અમારા મામા મામી, કાકા કાકી અને અમારા ભાઈઓ હતા. અમને ક્યાં ખબર છે કે તમે તો અહીંયા રમત નથી આપતા, તમે તો અહીંયા અમને કફન આપશો. કદાચ કફન પણ અમારા નસીબમાં નહોતું. આવા અવાજ કદાચ હવે આ બ્રહ્માંડમાં ફરતા હશે. પણ વાત કરવી છે રાજકોટના ટીઆરપી ઝોનની, કે જેણે કેટલી બધી બદમાશી કરી, અને બદમાશી તો એવી કરી કે તમારી પાસે લખાવી લીધું કે હા, અમે મરીએ તો અમારી જવાબદારી છે. આ ઓપરેશન થિયેટર હતું કે એન્ટરટેનમેન્ટ ઝોન, તેની જ અમને ખબર ના પડી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો પ્રશાંત દયાળ. ટીઆરપી ગેમ ઝોનમાં રમવા આવેલા બાળકોએ મનમાં એક આયોજન કર્યું હતું કે ઉનાળાનું વેકેશન છે, મામાના ઘરે જઈશું, નાનાના ઘરે જઈશું, કાકાના ઘરે જઈશું અને ભાઈ ભાંડુઓ સાથે ફરવા જઈશું. રાજકોટના આ ગેમ ઝોનમાં ભાઈ ભાંડુઓ, મામા મામી, નાના નાની, કાકા કાકી બધા જ ફરવા આવ્યા હતા, રમવા આવ્યા હતા. પણ તેમને ખબર નહોતી કે આપણે જ્યાં રમવા આવીએ છીએ ત્યાં તો મોતની રમત ચાલે છે અને અહીંયા તો કફન પણ મફત મળતું નથી. કફન ભલે મફત ન મળતું હોય અને મરી ગયા પછી આપણે ફોટો કોઈ તસવીરમાં ટાંગી શકાય એવો ફોટો પણ આપણો નહીં હોય એવી આ મરનારાઓને ખબર નહોતી. આ કેટલી ક્રૂર રમત છે. અહીંયા માણસની કોઈ કિંમત નથી, અહીંયા બધા જ પૈસા કમાવા નીકળ્યા છે. આ ટીઆરપી ગેમ ઝોનના સંચાલકો, મને એવું લાગે છે કે તેમની ઉપર વિશ્વ આખાના કીડા પડે તો પણ એમને સજા ઓછી થશે. આ લોકો એક એવી કાયદાકીય રમત રમ્યા જેનાથી પત્રકારો તો અજાણ છે, પણ જે લોકો રમવા જતા હતા તે પણ અજાણ છે. આ ટીઆરપી ગેમ ઝોનમાં જે લોકો રમવા જાય તેમને એક ફોર્મ ઉપર તેમનું નામ લખવામાં આવતું અને તેમની સહી કરાવવામાં આવતી હતી. અહીંયા આવનાર બધાને જ ઉતાવળ હતી, કારણ કે રમવું હતું, કાર ચલાવી હતી. કોને ખબર હતી કે તમે જેની ઉપર સહી કરો છો એ કાગળ તો તમારું ડેથ વોરંટ છે, તમે તમારા મૃત્યુ ઉપર સહી કરી રહ્યા છો. ટીઆરપી ગેમ ઝોનના માલિકોએ પહેલાં તો સરકારની કોઈ એજન્સીની પરમિશન ના લીધી, સરકારને મૂર્ખ બનાવી, કારણ કે તેમના રાજકીય પપ્પાઓ, તેમના પોલીસ પપ્પાઓ અને તેમના શ્રીમંત પપ્પાઓની વગ તેમની પાસે હતી, એટલે કોઈની પરમિશન લેવાની તેમને જરૂર નહોતી. હા, અહીંયા આઈએએસઓ પણ આવતા હતા, આઈપીએસઓ પણ આવતા હતા અને રાજનેતાના સંતાનો પણ આવતા હતા, એટલે એ વિસ્તારના પોલીસ ઇન્સ્પેક્ટરની કે કોર્પોરેશનના અધિકારીઓની આ તરફ નજર કરવાની હિંમત પણ નહોતી. પણ જે મોતનો સોદો થયો હવે તેની વાત કરવી છે. જે કાગળ ઉપર અહીંયા આવનાર લોકો પાસે સહી લેવામાં આવતી હતી તેમાં લખેલું હતું કે અમે અમારા જોખમે અહીંયા આવ્યા છીએ, અહીંયા અમને કંઈ પણ થાય તેની જવાબદારી સંપૂર્ણપણે અમારી છે. આ અમને કંઈ પણ થાય તો પણ અહીંયા અમે આ કંપની ઉપર એટલે કે ટીઆરપી ગેમ ઝોન ઉપર કોઈ પણ પ્રકારનો કેસ નહીં કરીએ. અહીંયા રમવા આવનારને ખબર નહોતી કે મરતા પહેલાં જ આ લોકો પોતાના કાંડા કાપી રહ્યા છે અને કાંડા કાપી મોતને વહાલું કરી રહ્યા છે. હવે આ સરકાર કે આ અમલદારોમાં જો માણસ વસતો હોય અને તેમની અંદર રહેલો રાક્ષસ મરી ગયો હોય તો ટીઆરપી ગેમ ઝોનના રાક્ષસોને દસ વખત ફાંસીએ ચડાવો તો પણ ફાંસીની સજા પણ ઓછી પડે એવું મહાપાપ તેમણે કર્યું છે. કારણ કે તેમને માત્ર રૂપિયા કમાવા હતા, તેમને મન માણસની કોઈ કિંમત નહોતી. તો આ છે આપણી સ્થિતિ, વાસ્તવિક સ્થિતિ છે. અને આ બધી જ વાસ્તવિક સ્થિતિમાં એક નાગરિક તરીકે આપણે પોતાને લાચાર સમજીએ છીએ અને કહીએ છીએ અમારા નિશાસાઓ તમને બાળી નાખશે ત્યારે તમને ખબર પડશે કે અમારા નિશાસાની આગ કેટલી તીવ્ર હતી. તો આ છે રાજકોટની સ્ટોરી. જેને કાન હોય તે સાંભળે, જેને કાન હોય તે સાંભળે, આંખ હોય તે જુએ અને જેને હૃદય હોય તો શરમ કરે. કારણ કે અહીંયા લાશો છે પણ લાશોના ચહેરા ગાયબ છે. અત્યારે મને અને મારા સાથી તુષાર બસિયાને રજા આપો. એક નવા વિષય સાથે હું પાછો આવું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.